નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ઠંડી નવો રેકોર્ડ બનાવશે. રાજ્યમાં કાતિલ ઠંડીનો માહોલ યથાવત રહેશે, જેમાં ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ઠંડી નવો રેકોર્ડ બનાવશે અને આ ઉપરાંત આગામી સમયમાં વધુ કાતિલ ઠંડી પડવાની સંભાવના છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં હાલ કોલ્ડ વેવ જેવી સ્થિતિનો માહોલ છે અને દર વર્ષે ઠંડી હોય તેના કરતાં બે ડિગ્રી તાપમાન નીચું જોવા મળ્યું છે. ત્યારે આગામી સમયમાં વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસનો રેકોર્ડ તૂટી શકવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક જ દિવસે ત્રણસો દીકરીના લગ્ન. સુરતમાં ગતરોજ બે સમૂહ લગ્નમાં ત્રણસો દીકરીઓએ લગ્ન કર્યા હતા. પીપી સવાણી પરિવારે એકસો અગિયાર પિતા વિહોણી દીકરીઓને પરણાવી, જેમાં બે મુસ્લિમ દીકરીઓના નિકાહ થયા હતા. સવાણીના પિયરિયું સમૂહ લગ્નમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. તો આહિર સમાજે વીસ પિતા વિહોણી સહિત એકસો નેવ્યાસી દીકરીઓના લગ્ન કરાવ્યા હતા, જ્યાં સીએમ પટેલ તેમજ મોરારી બાપુ સહિતના સંતો આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુલાબી ઠંડીમાં અંબાજીમાં રાતે બાર વાગ્યાથી ઈ કેવાયસી માટે લાઈન. હાલ રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે, તેમાં ખાસ કરીને બનાસકાંઠામાં પારો સતત ગગડી રહ્યો છે. તો બીજી બાજુ આવી ઠંડીમાં લોકો રાત્રે બાર વાગ્યાથી રેશન કાર્ડને ઈ કેવાયસી કરવા માટે લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા. તો કહી શકાય કે ઈ કેવાયસીને લઈને લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આ માટે લોકો ઠંડી સજારૂપ બની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારત ટૂંક ટૂંક સમયમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે, પીએમ મોદી. દેશની આર્થિક ઝડપી પ્રગતિ પર ભાર મૂકતા પીએમએ કહ્યું કે આજે ભારત ઝડપી ગતિએ વિકાસ કરી રહ્યું છે અને ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. તેમણે કહ્યું કે આ સિદ્ધિ દરેક ભારતીયની સખત મહેનત અને સંકલ્પનું પરિણામ છે. મહિલાઓની ભાગીદારીને પ્રોત્સાહન આપવું એ અમારી પ્રાથમિકતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આવી ગઈ અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડીની મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવી શકે છે તેવી શક્યતા છે અને ડિસેમ્બરના અંતમાં માવઠા પડી શકે છે. છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને સોળથી બાવીસ ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં વધારો પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવે ગરમ કપડાં બાબતે સ્કૂલો નહીં કરી શકે દબાણ, શિક્ષણ મંત્રી. શિયાળાની સિઝન પણ આવી ચૂકી છે, ત્યારે શહેરની સંખ્યાબંધ સ્કૂલોમાં ચોક્કસ પ્રકારનું જ સ્વેટર પહેરવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ પર શાળા સંચાલકો દબાણ કરી રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠવા માંડી છે. ત્યારે આવી ઘટનાઓને લઈ વિદ્યાર્થીઓના સ્વેટર બાબતે શિક્ષણ મંત્રીએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે શાળાઓ વિદ્યાર્થીઓ પર ગરમ કપડાને લઈને દબાણ નહીં કરે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
આ અઠવાડિયે સોનું થયું મોંઘું, ચાંદીમાં ઘટાડો. India Bullion and Jewellers Association એસોસિએશનની website અનુસાર આ સપ્તાહે સોનાની કિંમતમાં વધારો જોવા મળ્યો હતો. ગયા શનિવાર એટલે કે સાત ડિસેમ્બરે સોનું રૂપિયા છોતેર હજાર એકસો સત્યાસી હતું, જે હવે રૂપિયા છોતેર હજાર નવસો બાવીસ પ્રતિ દસ ગ્રામ છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં સાતસો પાંત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તે જ સમયે આ સપ્તાહે ચાંદીની કિંમતમાં એક હજાર આઠસો ચુમ્માલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.